Vande Mataram સુજલાં સુફલાં મલયજ શીતલાં.
તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ એટલે ખૂબ રસપ્રદ થવાનો છે. એનું કારણ એ છે કે અરબ કન્ટ્રીની અંદર આપણું VANDE MATARAM ગવાણું છે, જ્યાં મિત્રો, અને એ પણ ત્યાંના પ્રિન્સને લીધે. જ્યાં મિત્રો, ત્યાંના પ્રિન્સે આપણું VANDE MATARAM ગીત ગાઈ અને અનોખી ઉદારતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યારે મિત્રો આપણે આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારો અને આપણા ગીતોને ભૂલતા જઈએ છીએ, ત્યાં VANDE MATARAM ગાઈ અને ત્યાંના પ્રિન્સે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યાં મિત્રો, તમે સૌથી પહેલાં વીડિયો જોઈ લો, ત્યાર પછી મને જણાવજો કે તમારું કેવું શું છે. ત્યાંના પ્રિન્સે અને તેને સરસ મજાના અવાજમાં ગાયું છે ને કે હર કોઈ વ્યક્તિ છે તે તેના અવાજના મોહક બની જાય છે. તો પહેલાં સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
Vande Mataram સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલા માતરમ Vande Mataram Vande Mataram.
તો મિત્રો, તમે વીડિયો જોઈ જ લીધો છે અને વિડીયોમાં તમે જોઈને તમને સાબિત થઈ જ ગયું છે વિદેશની ધરતી પર આપણા ગીતો જ્યારે ગવાય છે ત્યારે મિત્રો આપણે આપણા ગીતો અને સંસ્કારોને હંમેશા ભૂલતા જઈએ છીએ. પરંતુ આપણા સંસ્કારો અને આપણી સંસ્કૃતિની વિશેષતા એટલી જ છે કે વિદેશની ધરતી પણ પણ આપણા ગીતો ગવાઈ રહ્યા છે અને એ પણ મિત્રો VANDE MATARAM. તો મિત્રો, VANDE MATARAM ગીતની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે કરી હતી, જે આજ સુધી આપણા દેશનું રાષ્ટ્રીય ગીત છે અને હંમેશા આપણા રાષ્ટ્ર માટે ગવાતું રહે છે, આપણા રાષ્ટ્રના હિત માટેનું ગીત છે. વંદે માતરમનો અર્થ એ થાય છે મિત્રો કે માતૃભૂમિની રક્ષા, કે ભારત માતા કી જય. જ્યારે મિત્રો આપણા દેશમાં આ ગીત ગાવા માટે અમુક લોકો ના પાડી રહ્યા છે, ત્યારે વિદેશની ધરતી ઉપર આવા ગીત ગવાય અને એક રેકોર્ડ નોંધાવી રહ્યા છે. તો મિત્રો, આ ગીત વિશે તમારું શું કહેવું છે અને જે અરબ કન્ટ્રીના પ્રિન્સે આ ગીત ગાયું તેના વિશે તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને બની શકે તો મિત્રો શેર કરજો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે હમણાં સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, જેથી કરીને રોજ માટે તમને નવા અપડેટ મળતા રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.